જાર અખિલ છે ને જીવડા પકડે છે પાણીમાંથી.
જો તો કંઈક બી આવ્યા અલગ અલગ કંઈક છે.
શું આવ્યું? પૂરા છે પૂરા.
ભાગ્યું આ તો
પાણી મેક દે પાછું.
ક્યાં ગયું?
મજા આવે છે ને પાણીમાં રમવાની?
અરે વાત જ જાવ દે.
ચોખ્ખું પાણી છે ને એમાં. તો હા મિત્રો, અમારા નવા લોગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધા મજા આવતી હશે. તો આજે અમે આવ્યા છીએ બીડના જંગલમાં. તો જંગલમાં કેવો નજારો ખૂબસૂરત છે તમને બતાવું. કેવું મસ્ત લોકેશન છે. જો આ બધા ફોટા પાડે છે અને આગળ પાણી મસ્ત આયલું જાય છે, તમને દેખાડવી. તો આગળ લોકમાં બન્યા રહેજો, તમને આ યો મસ્ત વ્યૂ બતાવવાનો છે ને વાત જવા દો.
ખાઈ ગયેલું ખોપરું પડ્યું.
અને આ જંગલમાં સિંહ ને એવું બધું રહેશે એટલે એટલે ધ્યાન રાખવાનું.
સેવ હે સેવ
અને મોરલા ને એવું બોલે છે.
આમે હારો બેઠો. કાલું કે કે કાંટા.
આ બધા હાલ્યા જાય છે આગળ આગળ. અને હાર્દિકની કમી હતી તે આવી ગયો છે, પણ જોજો સિંહ ભટકાઈ જાય નહીં. અને આ વીસી ગોતે છે. હાલ વીસી નથી ગોતવા. હા, આપણે પોર વીડિયો ઉતાર્યો હતો, હવે પાછો વણ એક વર્ષ પછી આપણો નવો વ્લોગ જંગલની સફર. જા કેવું મસ્ત બ્યુટીફુલ લોકેશન હો, એકદમ ફર્સ્ટ ક્લાસ. ક્યારેક આવવાનું હોય એટલે આનંદ લઈ લેવાનો, જંગલમાં ફરવાનો. જો અમે થોડાક ઊંડા જંગલમાં આવ્યા છીએ. કેવું વાતાવરણ છે તમે એકદમ કોમેન્ટમાં જ બતાવશો કે વાતાવરણ કેવું છે એમ. હું કહીશ ને તમને લાગશે કાંઈ નહીં, પણ આમ જો જો આ સરસ મજાનું જંગલમાં વેચતા પાણી જાય છે, એકદમ સ્વચ્છ પાણી આમથી હાલ્યું આવે છે ક્યાંકથી. હા, ઓળખે કરતા
કાંઈ નહીં ભાઈ છે આપણે
સિંહ તો ઠીક, વાતાવરણ જો તમે એકદમ કેવી મજા આવે. આ બધા તાજું પાણી પીવા ઉભા રહી ગયા.
આને વિડીયો ઉતારવા દે કે તો કાને
મસ્ત જંગલમાં રેસકાન થઈ ગયેલું પાણી જે બધા પશુ પીતા છે, બધાય પીએ કારણ કે ચોખ્ખું પાણી છે. કેટલું મસ્ત નજારો, પાણીમાં લીલ છે છતાં ટોપ લાગે, સુપર નજારો.
કઈ માછલી જેવું દેખાય
આમાં માછલીઓ નહીં હોય,
ઓલા ડેડ ક્યાંના બચ્ચા.
ડેટિયાના બચ્ચા છે. હા, શીખોડ તો શું છે, જંગલમાં જ્યાં જ્યાં જીવ બોલે બધે. અને આ બધું ફોટોગ્રાફિક ચાલુ જ જો અમારે અંદર જંગલમાં બહુ નથી જવાય એમ, કારણ કે બધે પાણી અંદર છે, રેસકાણ.
પાણી તો નહીં, સિંહ થી બીક લાગે એમ કે
હા છે તે જનાવરની બીક લાગે, પણ પાણી છે ને અંદર. જાર અખિલ છે ને જીવડા પકડે છે પાણીમાંથી.
જો તો કંઈક બી આવ્યા અલગ અલગ કંઈક છે.
શું આવ્યું?
પૂરા છે પૂરા.
ભાગ્યું આ તો.
પાણી મેક દે પાછું.
ક્યાં ગયું?
મજા આવે છે ને પાણી રમવાની?
અરે વાત જ જાવ દે.
ચોખ્ખું પાણી છે ને એમાં. એ ઓલ પર થવા જ આવે.
અય આનો ઠપાયો. અય આગો હરિયા મન જાવ દે. એમાં પડ્યા હોય તો ફની મીમ બની જાય.
આ તો રોજડું હતું. તમને થોડો ખોડિયાર માનો નજારો બતાવો મંદિરનો, જ્યાં આજે બધા લાપસી કરવા આવ્યા છે માતાજીને વર્ષમાં એક વખત કરવી. જો ઘણું બધું માતાજીને લાપસી બનાવી અને અહીંથી બીડમાં ઝારવા આવવાની દર વર્ષે. જો ઘણા બધા માણસો આવ્યા છે. હા રમેશ સાહિલભાઈ લાપસી વેચે છે, ફાડિયા લાપસી. બે પ્રકારની લાપસી બનાવી છે. પરસેદી લઈને હવે ઘેરે. રૂહી ટાટા કરી બેટા. માતાજીને સારણ કરી દીધું છે. તો હાય મિત્રો, જો તમને મારો જંગલનો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. જય ભોળાનાથ, જય મોમાઈમાં.